નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ કેવું રહેશે તેની વાત કરીશું. તો ચાલુ કરીએ. સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસ નવી તકો લઈને આવશે. આ વર્ષે કરિયર અને ફાઇનાન્સમાં વૃદ્ધિ પર ધ્યાન આપો. આ વર્ષે કેટલીક અંગત સમસ્યાઓની સાથે સ્વાસ્થ્ય પર પણ અસર થઈ શકે છે. શનિ સાતમામાંથી આઠમા ભાવમાં જવાના કારણે તમારા અંગત કામોમાં વિલંબ થશે. તમારું ભાગ્ય પણ ચમકતું દેખાય છે. દસમામાંથી અગિયારમા ભાવમાં ગુરુનો પ્રવેશ વ્યવસાયિક સફળતા અને સારી આર્થિક સ્થિતિ લાવશે. ખાસ કરીને વર્ષનો છેલ્લો સમય તમારા માટે શુભ રહેશે. વર્ષની શરૂઆતથી મે મહિના સુધી રાહુ કેતુનો પ્રભાવ બીજા ભાવ પર રહે છે, જેના કારણે સમયાંતરે પારિવારિક સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે અનુકૂળ બાબત એ છે કે ગુરુનો પ્રભાવ પણ બીજા ભાવ પર રહે છે, જે સમસ્યાઓ ઉકેલવા માટે કામ કરશે. સિંહ રાશિના લોકો જો કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોય તો તે પહેલાં ચાર મહિનામાં કરી શકે છે, કારણ કે શનિની સાડાસાતી શરૂ થતાં જ પૈસા અટકી શકે છે, કામ પણ અટકી શકે છે. બીજી તરફ જો તમારી મહાદશા શુભ હોય તો તેમની સમસ્યાઓ ઓછી થઈ શકે છે. સિંહ રાશિના વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું રહેશે. આ વર્ષે તમે વિદેશ જઈને અભ્યાસ કરી શકો છો. તેમજ મે બે હજાર પચીસ પછી તમને શિક્ષણમાં મોટી સફળતા મળશે, કારણ કે પંદર મેના રોજ ગુરુ ગોચર કરશે અને તમારી ગોચર કુંડળીના લાભ સ્થાનમાં આવશે. હવે આપણે સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ કરિયર અને નાણાકીય બાબતે કેવું રહેશે તે જોઈએ. સિંહ રાશિના લોકોને વ્યવસાયિક જીવનમાં સફળતા મળશે. વર્ષના પૂર્વાર્ધમાં ગુરુ દસમા ભાવમાં હોવાથી પ્રમોશનની શક્યતાઓ રહેશે. તમારા કામની પ્રશંસા થશે. કરિયરમાં તમને સફળતા મળશે. વર્ષના ઉત્તરાર્ધમાં જ્યારે ગુરુ અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તમને આર્થિક લાભ થશે. જૂના રોકાણોથી પણ લાભ થશે. જો કે શનિની ચાલમાં પરિવર્તનના કારણે તમારે થોડું સાવધાન રહેવું પડશે. પૈસા સમજી વિચારીને ખર્ચવા પડશે. હવે આપણે સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ સ્વાસ્થ્ય રીતે કેવું રહેશે તેની વાત કરીએ. આ વર્ષે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. ખાસ કરીને જ્યારે શનિ પોતાનો માર્ગ બદલીને આઠમા ભાવમાં પ્રવેશ કરશે, તમે થાક અનુભવશો અને તમને સ્વાસ્થ્ય સંબંધિત નાની સમસ્યાઓ થશે.
મજબૂત રહેવા માટે નિયમિત ચેકઅપ કરાવો, સંતુલિત આહાર લો અને મજબૂત માનસિકતા રાખો. તમારા માટે તણાવ ઓછો કરવો ખૂબ જ જરૂરી છે. હવે આપણે સિંહ રાશિના લોકો માટે સંબંધો કેવા રહેશે તેની વાત કરીએ. શનિની સ્થિતિને કારણે પ્રેમ જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. લગ્નની તૈયારીઓમાં વિલંબ થશે અથવા નાની સમસ્યાઓ આવી શકે છે. જેમ જેમ વર્ષ આગળ વધતું જશે તેમ તેમ ગુરુ ગ્રહ અગિયારમા ભાવમાં પ્રવેશ કરશે તેમ પરિસ્થિતિમાં સુધારો થશે. સંબંધ મજબૂત રહેશે. મિત્રતા અને સામાજિક વર્તુળ વધશે, જે તમને ખુશી અને સહયોગ આપશે. અંગત જીવનમાં સંતુલન જાળવવા માટે ધીરજ રાખો અને સમજદારીથી નિર્ણય લો.